જિલ્લા જેલના કેદી ભાઈઓએ બહેનો સાથે રાખડી બાંધતા 'એક પેડ બહેન કે નામ' સૂત્રને સાર્થક કર્યું. નડિયાદ બિલોદરા જેલમાં કેદી ભાઈઓને બહેને રક્ષાસૂત્ર બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. જિલ્લામાં જેલમાં કેદી ભાઈઓ બહેનો પાસે રાખડી બંધાવ્યા બાદ પ્રોત્સાહન સ્વરૂપે કશું આપી શકતા નથી, જેના સંદર્ભમાં જિલ્લા જેલ દ્વારા 'એક પેડ બહેન કે નામ' દ્વારા બહેનને એક વૃક્ષ આપી વૃક્ષોના જતન અને પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. કેદી ભાઈઓએ રાખડી બંધાવતા ભાઈ બહેનના સ્નેહનું સૂત્ર સાર્થક કર્યું. જિલ્લા જેલ સેન્ટરમાં આવતી ખંભાત અને બોરસદના કેદી ભાઈઓએ પણ બહેનો પાસે રાખડી બંધાવી રક્ષાબંધનની ઉજવણી કરી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધન પર્વ નિમિત્તે બિલોદરા જેલના કેદી ભાઈઓએ પોતાની બહેન સાથે રાખડી બાંધાવી ભાઈ બહેનના સ્નેહને મજબૂત કરવાનું સૂત્ર સાર્થક કર્યું હતું.
જી સાહેબ, નામ, પરિચય અને આજે રક્ષાબંધનની ઉજવણી છે બિલોદરા જેલ ખાતે, શું કહેશો?
મારું નામ ડીએમ ગોયલ છે. હું ઇન્ચાર્જ જેલ અધિક્ષક, નડિયાદ જિલ્લા જેલ ખાતે ફરજ બજાવું છું. અને આજરોજ જે પવિત્ર તહેવાર છે રક્ષાબંધન ભાઈ બહેનોનો, તે નિમિત્તે અમે અત્રેની જેલ એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે કે તેના જેલમાં રહેલા સગા ભાઈઓને તેમની આવેલી સગી બહેનો તરફથી એક રાખડી બાંધવામાં આવે અને એક પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવે. તેમજ અમારા જેલોના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી એવા ડૉક્ટર કેલેન રાવ સાહેબની એક મુહિમ છે કે ભાઈ, દર વખતે બેનને કંઈક ભાઈ આપતો હોય છે, તો આ વખતે એક વૃક્ષનો રોપો આપવો અને તે વૃક્ષનો રોપો બેનને આપે અને એના નામનું એક વૃક્ષ વાવે, તે એવી એક નવી મુહિમ ચાલુ કરવામાં આવેલી છે. અને આ તહેવાર નિમિત્તે અમે જેલમાં એક વ્યવસ્થા કરવામાં આવી છે, જેવી કે મેઇન ગેટની અંદર એની સગી બહેનો આવશે અને ભાઈને રાખડી બાંધશે, એમાં કંકુ, ચોખા, ચાંદલો અને મીઠાઈનું વિતરણ કરવામાં આવશે અને એક બેના સારા આશીર્વચન આપશે. અને આ તહેવાર નિમિત્તે જેની બહેનો એવી દુઆ કરે કે એના ભાઈ જે જેલમાં ગુનો કરેલો છે તે ફરીવાર ન કરે અને એક નવું સમાજમાં આવી નવું જીવન જીવે, એક એના એ ભાગરૂપે એક તહેવારની ઉજવણી કરવામાં આવે છે.
જી, કહેવાય છે કે એક પેડ માં કે નામ, એવી રીતે એક પેડ બહેન કે નામ એ સૂત્ર સાર્થક થયું છે, શું કહેશો એ બાબતે?
જી, અમારે રાવ સાહેબની એક એવું મુહિમ હતી કે ભાઈ, આપણે વૃક્ષ વાવીએ અને એક બધી વાત કરીએ તો બહેનો કેમ, કેદી ભાઈઓ કેમ અલગ રહે આ વસ્તુથી ને, એટલે કેદી ભાઈઓ બી એક એની બેન આવશે, જેની બેન આવે છે તેને એક વૃક્ષ આપીને તેનું એક ઉજળું ભવિષ્ય ઉજવણ કરે અને તેના નામની એક યાદી જાહેર થાય કે ભાઈ, મારા ભાઈએ મને રક્ષાબંધન દિવસે જે મને વૃક્ષ આપેલું છે તે વૃક્ષ વાવીને વાવવામાં આવે અને એ જ વૃક્ષ ને ઉછેર પાછો એનો ભાઈ બહાર આવીને બી કરી શકે.